ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બેઈમાન બાબુઓ સામે શરૂ કરેલી કાર્યવાહી હવે નવા મોડ પર પહોંચી ગઈ છે. રાજ્ય સરકારે એક અધિકારીને ફરજિયાત નિવૃત્તિ આપીને ઘરે બેસાડ્યા છે. જે જે પંડ્યાને રાજ્ય સરકારે ફરજિયાત નિવૃત્તિના આદેશ કર્યા છે. જે જે પંડ્યા સરદાર સરોવર નિગમમાં અધિક્ષક ઇજનેર તરીકે ફરજ બજાવે છે. આજથી તેમની સેવાઓ સમાપ્ત કરવાનો આદેશ કરાયો છે. તેમણે આગામી 3 મહિના સુધીમાં પગાર ચૂકવવામાં આવશે, પરંતુ તેમની સામે જે ખાતાકીય તપાસ ચાલે છે તે ચાલુ રાખવાનો નિર્ણય પણ લેવામાં આવી રહ્યો છે. તો મનમોજી બાબુઓ જે છે એમની સામે આ કિસ્સો અનેક સવાલો ઊભા કરી રહ્યો છે. સરકારે ઘરે બેસાડ્યા છે. હિતલ જોડ્યા. હિતલ, શા કારણે આખરે હવે આ જે જે પંડ્યા પર ગાજ ગરજી છે?
જી જનક, ચોક્કસ એવું કહી શકાય કે રાજ્ય સરકારે જે પ્રકારે ફરજિયાત નિવૃત્તિનો આદેશ કર્યો છે એ પ્રકારે એવું ચોક્કસ કહી શકાય કે જે જે પંડ્યા સામે એક તો ખાતાકીય તપાસનો આ નર્મદા નિગમના પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને તેમને ફરજિયાત નિવૃત્તિ પર મૂકવામાં આવ્યા છે અને એ પણ અધિક્ષક ઇન્જિનિયર તરીકે ફરજ બજાવતા હતા એવા અધિકારી સામે આ પ્રકારના એક્શન લેવામાં આવ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક મોટી ગેરરીતિ સરકારના ધ્યાનમાં આવી હોવાની અત્યારે સૂત્રો તરફથી જાણકારી મળી રહી છે અને તેના જ કારણે આ પ્રકારના પગલાં લેવાયા છે. ચોક્કસ એવું કહી શકાય કે હજુ પૂરતી વિગતો સામે નથી આવી કે સરકારે તેમને કઈ ગુનાહિત કૃત્ય સામે પગલાં લીધા છે, કારણ કે જે પ્રકારે ફરજિયાત કર્મચારીને નિવૃત્ત કરવામાં આવે છે ત્યારે 3 મહિનાનો જે નોટિસ પીરિયડનો પગાર હોય છે એ ચૂકવવાની પણ આ પત્રમાં ઉલ્લેખ કરાયો છે. એટલે એવું કહી શકાય કે સરદાર સરોવર નર્મદા નિગમમાં એમના અંતર્ગત જે વિભાગમાં કામગીરી આવતી હતી એમાં કોઈ મોટે પ્રમાણમાં ગેરરીતિ કરી હોવાના કારણે જ મુખ્યમંત્રીએ આ પગલું ભર્યું હોવાની જાણકારી અત્યારે મળી રહી છે. જી જનક.
બિલકુલ બિલકુલ, આભાર હિતલ. તો આ એક મોટી ખબર હિતલ આપી રહ્યા છે, જેમાં જે જે પંડ્યાને ઘર ભેગા કરી દેવાયા છે.